જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહુંને ભાઈ ડૂસો બૂસો પડી ગયો છે ને દોવાઈને કમ્પ્લીટ થઈ ગયું છે ને દૂધ વયું ગયું છે ભાઈ. ને માંડી છે ભેહું ડૂસા ઉપર ખાવા. ભેહું ભાઈ આવી જોઈએ. કાલ રાતે વ્યાણી, આજ તો તમે ગમે એ નાખો એટલે બધું ખાઈ જાય કમ્પ્લીટ હાવ. એક રાતમાં નહીં કંઈ કોઈ ખૂન ફટાફટુર પેલું જ વેતર છે તોય દવામાં હાવ હજી કમ્પ્લીટ, કોઈ જાતનું ટેન્શન નહીં. કાલ રાતે વ્યાણી ત્યાં 2-4 કલાક નહોતું ખાધું, બાકી અત્યારે તમે ગમે એ નાખો પૂરું ફટ દેખીને ખાઈ જાય બધું. ડૂસો આપણે ખાઈ જાય આગમાં, એનાથી તો આ ભીં જો શું ખાય છે, બગાડતી હોય છે. બાકી બધી ભાઈ એક સેવા લીમડે બાંધી જેવી આમાં, બાકી બધી અહીંયા કમ્પ્લીટ વ્યાણેલી. એક છે ખડેલું આપણું, એને ભાજી વાર છે. અને ભાઈ કંઈક થોડો ઘણો ઠાર ઝાકર આવ્યું છે એટલે વાંધો નથી. હવે કંઈક જો ઠાર ઝાકર થોડાક દી આવે ને તો બધા મોલ વધે સારા. અહીંયા છે બધું ભાઈ. અને આજે ભાઈ અહીં આ લીલાડો બધો પાવાનો છે, આપણે નહીં તો ઓલી ખેતર પાણી વારવાનું છે. ને આજ ભાઈ જવાના નથી લાગતા વળી સરવા આજે. અત્યારમાં ડૂસો પડી ગયો. એ બગલાને કેવો ભરો હોય છે ભેં ઉપર, પગ પાસે વયો જાય. હવે એક છે અહીંયા, એને હજી કદાચ થોડાક દીની વાર લાગી જાય, કેટલાક દી એવું લાગે એને. બાકી પાડો ને આપણા અહીંયા છે બધા. હાલો ભાઈ, મળીએ આપણે મોટર બોટર ચાલુ કરીને ઓલા ખેતરે જઈને પાણી વારવા જઈને ત્યાં, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. આવી ગયા ભાઈ વાડી અને કરી દીધી મોટર ચાલુ. બે બે ક્યારા ભાઈ એમ જવા દેવું પડે કે હવે પાર્યું છે ને ભરાય છે બહુ, કેમ કે આમ અંદર બહુ મોટી થઈ ગઈ કલોંજી નામી, એટલે હવે ભરાશે. આજ વખતે ભરાશે, પાછી ઘેર વળી પાછી દાંડલી નીકળી જાય ને ત્યાં વળી ભરાશે નહીં, પાછી સેટ છેલ્લા બે પાણી પીએ ને ત્યાં ભરાશે. કેમ કે આજુ કે આમ નીચેથી થોડીક વધી હોય ને એટલે પાંદ આડા આવી જાય ને એટલે પાણી ભરાય છે. પાણી ભરાય એટલે બે બેમાં જવા દઈએ એટલે વાંધો ના આવે. અને આપણી મોટર પાઈ પાણી સારું કાઢે છે એટલે બેમાં હાલે છે, વાંધો નથી. અડધી કલાકમાં બે ક્યારા પી જાય છે.
અને ભાઈ આજ બધી વળી પાછું ધુમ્મસ જેવું, ઠાર ઝાકર જેવું એવું થઈ ગયું છે. અહીંથી તો ભાઈ ક્યારામાં ક્યાં પાણી પીવ્યું નહીં ખબર ના પડે. ભાઈ આમ આમાં બગલા દેખાય ને ત્યાં સુધી અંદાજે જવા દેવાનું અથવા તો જોઈ આવવાનું, એવું કરવાનું. અને આ મારી આશે ભાઈ ઓલી બાજુ બધું પી ગયું કાલે. અને આમાં 10 ક્યારા છે. અને હમણાં પાછી બીજી મોટર ચાલુ કરવાની છે. આપણી જે ગાડી પીડી ત્યાં જે આપણે આ વાયુની, આ ખેતરના વાયુની મોટર ચાલુ થાય. લગભગ એ સાંજે એમાં પૂરું કરી દે એનું. અને આ 15 ક્યારા જે આપણે અહીંથી જે આ પીવીસી પાથરેલી છે ત્યાંથી પીએ એટલે એ પાવાના છે. એટલે આ 15 ક્યારે કદાચ પી જાય કે થોડું ઘણું રહી જાય એવું તેવું થાય. પછી વાત કરીએ તો ભાઈ ઓલો ભાગ છે એ કાલથી ચાલુ થાય પાવાનો. એમાં અંદાજે 2 દિવસમાં ખૂટે કે ના ખૂટે એવું થાય, કેમ કે હજુ ખેરીમાં થોડીક તાણ આવી ગઈ છે એટલે વાર પણ લાગે કદાચ થોડી ઘણી. એનું કામ પતી જાય ને ભાઈ માંડવીનું કામ હજી ચાલુ છે કન્ટિન્યુ, હજી ખૂટ્યું નથી. કેમ કે 2500 મણ માંડવી ચોખ્ખી કરવાની, રૂમમાં ભરવાની, બધું કામ ભેગું હાલે. અને હવે જોરદાર કંઈક કલોંજી નીકળી ગઈ એવું લાગે. બસ બાકી મળીએ હમણાં બીજી મોટર ચાલુ કરીને, ત્યાં સુધી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ. બીજી મોટર ભાઈ ચાલુ કરી દીધી છે જીને. આ મોટરને ભાઈ એટલું છે ને અહીંથી આ ધોરિયો દેખાય ત્યાંથી આ ડૂસા સુધીના, મતલબ કે 30 ક્યારે પાવાના હોય. ને વાય ભેરી છે, જો થોડું ઘણું કદાચ ઘટીએ પાણી. બાકી ઓલી મોટર વાં હાલે, એક મોટર અહીં હાલે. આજે જ ભાઈ ઢુકડું છે, કાલે બહુ સેટું હતું. જો ભાઈ ઓલા બગલાને ખબર પડી ગઈ, જો આવી ગયા અહીંયા. જોયું? અહીં મોટર ચાલુ થઈ ને ખબર પડી ગઈ અહીંયા આવી ગયા. બીજા બગલા ભાઈ જો વાં રખડે ઓલા ખેતરમાં. આજ ભાઈ <clears throat> ધુમ્મસ જેવું થઈ ગયું જોરદારનું. આમાં ભાઈ આપણે ટાઈમિંગ ઉપર કરી નાખ્યું, કેમ કે આમાં પાછળ પાણી વધે છે ને ત્યાં પાણી ભરાઈ જાય છે એટલે કલોંજી થોડીક સુકાવાનો પ્રશ્ન થાય છે. પરફેક્ટ ટાઈમિંગ ઉપર કરી નાખ્યું આપણે આને, 1 મિનિટનું પાણી વધે નહીં એ રીતના કરશું. કેમ કે હવે કલોંજી છે ને મોટી થઈ ગઈ છે ને સુકાઈ જાય ને તો બહુ મોટો પ્રશ્ન થઈ જાય. અને આમાં જોરદાર નીકળી ગઈ છે, ઓલા ખેતરથી સારી કલોંજી નીકળી ગઈ છે, બહુ સારામાં સારી આમાં નીકળી. એક આપણે વાં ઉપર જરાક નબળી જમીન છે ત્યાં જ વાંધો છે, થોડી થોડી બહુ નથી નીકળી, બાકી બધી પરફેક્ટ નીકળી ગઈ. હવે જોરદાર ની આવી. આની પહેલાં દાંડલી કાઢવા માંડી, નકર આની પહેલાં આની આ ખેતરની પાછળ વાવેલું છે આને 5 દી.
તો એની પહેલાં નીકળી ગઈ છે. એવું બધું કામકાજ ચાલુ છે. અને ટાઈમ થઈ ગયો છે ભાઈ હવે ચા પાણીનો. હમણાં ચા પાણી પાયા. તમે ભાઈ કહેતા હોય video ભાઈ જે હોય તે ચા પાણી, ચા પાણી. આપણે ભાઈ ચાના સહી શોખીન. સવારમાં પી, પાછો અત્યારે આવે 9 વાગે, પાછો બપોરે આવે. અને આવું જો ભાઈ અહીંથી ને ચોમાસાનું પાણી અહીં નીકળે ને ત્યાં એક બે ક્યારામાં આવા સરેડા પડે છે. હમણાં અત્યારે પડીએ, બાકી મોટી કલોંજી થઈ જાય ને પછી નહીં પડે, વાંધો નહીં આવે, પછી પાણી રોકે. એવું કામકાજ છે અત્યારે ચાલુ. બસ બાકી બને રહેજો video કન્ટિન્યુ. આ વાયુનું ભાઈ પાણી પાણી થઈ ગયું છે પૂરું ને રહી ગયા છે 3 ક્યારા ઓલી બાજુ અને આ બાજુ 15 ક્યારા. એટલે હવે પાછું બપોરે આમાં પાણી નાખ્યું તે પછી ચાલુ થાય છે. મહિન્દ્રા સેન્ટ્યુરો જોરદાર ગાડીઓ, 10 વર્ષ થઈ ગયા હજી એમને. અને યુરિયાનું ભેગા કામકાજ આજે ભેગું ચાલુ છે. એક થેલી આપણે નાખી દીધી, પછી આપણે video બનાવવો ચાલુ કર્યો. ભાઈ રોગા video આપણે નથી બનાવતા, કામકાજ થોડું ઘણું કરી લઈએ. અને આ ભાઈ ખેતરમાં હવે રહ્યા છે બે ક્યારા, છેલ્લા બેમાં જાય છે અને આ બેમાં જવા દેવાનું છે પછી છેલ્લે. અને હેઠાનો ક્યારો ભાઈ એમને પી ગયો છે. અને આ ક્યારા ક્યાં પી ગયા, બગલા વયા ગયા, ક્યાં ગયા હોય દેખાતું નથી. હવે ક્યાં જોવા જવું જશે આપણે એટલે હેઠે જોઈ આવી, પછી ભાઈ જમી બમીને પાછા નિરાતે પાછા આવી, પછી આગળ videoમાં કન્ટિન્યુ બની રહી. આજ ભાઈ બધી ભેહું ઘરે હો, કેમ કે આમાં પાણી વારવાનું હતું, એક ભાઈ પાણી વારવા રોકાઈ ગયા અને ભેહું સારવાનું, પછી તો વળી અહીંયા હોય ભેહુંનું કામકાજ બધું બાકી રહેતું હતું, એટલે આજે બધી ભેહું ઘરે રહી ગઈ છે, ચરવા નથી ગઈ. જે ચરવા જાય ને જો બહુ ખાય નહીં ડૂસો અહીંયા બગાડે, કેમ કે ચરવા જતા હોય ને ઓછા ખાવાનું કરે. બાકી આ બધા ચરવા જાય એમાંથી એક નથી જતું. જોકે જતા ને પહેલાં બધા જેમ જેમ યાતા ગયા એમ બધા ઘરે રહેતા જાય, જેટલા જેટલા વ્યાઈ જાય બધા રહી જાય અહીંયા. બાકી આ બધા તો વ્યાણેલા જ છે આપણા. બધી અહીંયા વ્યાણેલી જ છે. આ ટોટલ બધી બધી એટલે 25-26 ભેહું બધું છે, ગાયું બળદ બધું અત્યારે અહીંની જ છે, એક ક્યાંય ગયા જ નથી. આપણે ઘણી વાર video બનાવતા હોય ને તો એ અડધા વયા ગયા હોય સરવા ને એવું બધું હોય છે.
બગલા ભાઈ જો ઈતળિયું ને એવું બધું તોડતા હોય. પાણી ભાઈ હમણાં ભેહું ભરી ગયું એવી કે ટાઈટ હોય એટલે ભેહું હમણાં ધમારતા નથી આપણે, એટલે બાકી કંઈ વાંધો નથી. કંઈક થોડુંક તપ બપ પડે ને પછી ધમારીએ એટલે બની જાય કમ્પ્લીટ. બધાને આજે હક નહીં થતું હોય અહીંયા ને કંઈ, કેમ કે સરવા જાય ને એ ભેહું બાંધું બાંધું પછી મજા ના આવે. હવે કદાચ સારવા જાહે તો થોડોક ટાઈમ જાહે, અથવા તો કદાચ નાઈએ જાય તો નાઈએ જાય, નમરે કંઈ એવું કામકાજ છે બધું ભાઈ. બાકી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ, મળીએ આગળ. બળદને ભાઈ સાંજે નીણ નાખવાની હોય એટલે, અને એક ભેં વિયાણી એટલે નીણે લઈ આવ્યા. અને બળદે ભાઈ જો એરિયા ચણા ભાઈ જોરદાર. હવે કંઈક જોઈને કોર કેવું કરે, એકદમ નવા પાન દેખાય ને બધું કોર દેખાય. ફાલ તો હજી લાગ્યો નથી, તો હવે લાગશે. જો આમાં ક્યાંક ક્યાંક દેખાય છે. અને બકાલાનું ભાઈ બધું કામ છે કમ્પ્લીટ ઓકે. હાવ આજ ભાઈ બધા એટલે બધાય માલ અહીંયા જ છે હો, ઘરે જ ગાયું ભેહું બળદું બધા. અને બકાલું ભાઈ જોરદાર નીકળું હવે. ભાઈ ગામડાની મજા જ આવી ગઈ. કેમ છે બાકી? ચાર કોર તમને હરિયાળી હરિયાળી જ દેખાય. ચણા એ જોરદાર નીકળી ગયા, હવે ખાવા પૂરતા જ વાવ્યા છે ભાઈ આપણે. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.